પાર્શ્વનાથ ગૃહ ચૈતન્ય જીનાલયની સાલગીરાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આગમ રત્નસુરી મહારાજની મિશ્રામાં સત્તર ભેદી મહાપૂજા વિધિવાનથી યોજાઈ હતી. ભગવાનને સૂર્ય અને ચંદ્રના દર્શન પ્રજ્ઞાબેન ગિરીશભાઈ શાહ પરિવારે કરાવ્યા. આચાર્ય ભગવતે શાસ્ત્રોક્ત શ્લોક અને મોટી શાંતિ શ્રી સંઘને સંભળાવી. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે આજે અકોટા રોડ સ્થિત પાર્શ્વનાથ ગૃહ ચૈતન્ય જિનાલય ચોત્રીસમી સાલગીરાની ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. આચાર્ય ભગવંતે માંગલિક ફરમાવી મહત્વ સમજાવ્યું. આખી પૃથ્વી પર બધા જ તીર્થોના દર્શન કરવાથી જે પુણ્ય બંધાય છે તેટલું જ પુણ્ય ફક્ત જિનાલયની ધજા ફરકાવવાથી પુણ્યાનુબંધી પુણ્ય બંધાય છે. દરમિયાન ગિરીશભાઈ શાહે જણાવ્યું કે આજે આ નિમિત્તે યોજાયેલી ભક્તિભાવમાં ગાયક રક્ષાબેન તથા અજીતભાઈની જુગલબંધીએ સ્વરનો રમઝટ બોલાવી હતી.
આજે આપણા ગૃહ ચૈતન્યાલયને તેત્રીસ વર્ષ પૂરા થઈ ચોત્રીસમાં વર્ષમાં આપણે ધ્વજારોહણ કરેલ છે. જ્યારે આપણે આ દેરાસર શરૂ કર્યું ત્યારે અહીંયા કોઈ વસ્તી હતી નહીં. આપણું આ જીર્ણોદ્ધાર થયેલું દેરાસર આજ સૌ પ્રથમ પહેલું હતું. ત્યાર પછી આપણે અહીંયા સંઘનું દેરાસર ચાર વર્ષ પછી બન્યું. એટલે લોકોને ધીમે ધીમે આ દેરાસરના હિસાબે જૈનોનો અહીંયા વસવાટ ઘણો મોટો થઈ ગયો અને જૈનનો સમુદાય ઘણો મોટો થઈ ગયો. અને આજે આપણે ખૂબ ઉલ્લાસ અને ઉમંગથી આજે આપણે તેત્રીસ વર્ષ પૂર્ણ કર્યા અને નવો જીર્ણોદ્ધાર કર્યો છે આખા દેરાસરનો. એટલે આજે સરસ રીતે ભગવાનની આજે આ ભક્તિ થઈ રહી છે, તો આપ સૌ પધાર્યા છો તે બદલ ખૂબ ખૂબ અભિનંદન.